Nossa, é todo um fim de semana, vai me parar.
આપણા બ્લોગની શરૂઆત આજે આપણા જંગલમાં કરી હતી. તમને ખાસા દિવસથી આપણે કહેતા હતા કે જંગલ આપણા ઘરના સામે જ છે, તો બતાવી દઈએ તમને. તો આપણા ઘરના સામેનું જંગલ હજુ તો બહુ આગળ આગળ છે. આ તો ખાલી ટ્રેલર જ છે, હજુ તો આખું પિક્ચર તો બાકી છે. પિક્ચર તો હજુ આગળથી આવશે. તો જો ખાલી બધું બહુ છે, એટલે બહુ એટલે આટલું બધું નહીં, ફરવા લાયક જગ્યા બહુ છે. એક શીતલા તલાવ કરીને છે, ઈકને જો મેર આવે તો ઈકને જઈએ. કઈ જઈએ, હું કઈ ગયેલી. વાતાવરણ એટલે સારું છે અમારા ગામમાં, એ જંગલ જોડે જ છે અમારા. એથી સામે જઈએ, નીલગરીઓ આવી જો પાછી આપણા. હા, જો જંગલ આવું છે. કમેન્ટ કરજો, કમેન્ટ કરી જણાવજો એ હું હતું, તો મને થોડી ખબર પડે. આ બધું શું છે એ બધું તમે કહેજો કમેન્ટ કરીને. જો પછી એક આ હોમમાં છે, પણ એકન જવાય એવું નહીં આપણાથી, એટલે જવું નહીં. હું અંદર જઈએ. નીલગરીઓ આવી જો. હા, બાવળીઓ બાવળિયા તો અહીંયા બહુ છે. હા, એ બધી નીલગરીઓ અહીંયા બહુ નીલગરીઓ. આ નીલગરીઓ છે. પછી એ અંદર છે ને તે કોક બનાવી છે. આવી રહ્યું આ દેખાય એ આગળ પેલો ચોપો, અહીં જે ઝોપો છે ને એથી અંદર જવાય છે. અને આ હોમો છે ને એ બે હોવાની જગ્યા છે. આપણે જંગલમાં જ આવ્યા છીએ, બીજો ચોય જ આવ્યા નહીં. આપણે આવી ગયા છીએ શીતલા તલાવે. દવા વદરા અને આ છે આપણા શીતલા તળાવ. જો હજુ ત્યાંથી આગળ આગળ જવાનું છે, જોતા રહેશું. જો આપણે ટિકિટ લઈને જવાનું છે. જો એ બે પુલ છે, એ બે બે પુલ તમને બતાવું છું.
તો જુઓ, આપણા બેઠકની જગ્યા અહીં એ બેહાય એવું બધું છે. બધું તો ખાસું બધું જોવાલાયક છે એ તો સ્થળ. એ રહ્યો તે કાગળ પુલ એડી જો. આ છે શીતલા તળાવ. જો તમારી રીતે તમે તાર. અને એ તો હજી કોઈ ટિકિટ નહીં, 10 રૂપિયા છે. આ તો ખાલી આપણે શીતલા તલાવે જ આવ્યા છીએ. હજુ તો આનાથી આગળ એક છે તિતલી બજાર, તે મસ્ત જોવાલાયક છે બધું. જો, આ છે આપણા શીતલા તલાવ. એ કાચબા આજે બહાર નહીં ને પેલા લાગે. હવ, આ થોભલા ઉપર જો કેટલા બધા કાચબા છે. પછી એક રહ્યો આ થોભલા ઉપર, પેલા થોભલા ઉપર, પથરા ઉપર, સોરી સોરી. પછી પેલા રહ્યા જો આના ઉપર. એ કઈ રહ્યો, આ અંદર જતો રહ્યો. આ સાઈડે હોય છે તો પણ એ દેખાતા નહીં હતા. એ કોક મૂકે ને એટલે આવી જાય કાચબા. જો, બધું જોવા લાયક સ્થળ છે. ખાલી 10 રૂપિયાની ટિકિટમાં આ તો ખાલી આપણે અડધું જ બતાવીએ છીએ. હજુ આનાથી બહુ છે પેલી સાઈડ, એ સાઈડ તો આપણે જવું નહીં હતા. ફેમિલી હંગાત એકવાર જશું, ટાઈમ આવશે એ વખત. અહીંયા આપણે 2 દિવસ ના થોડા પહેલાં આવ્યા હતા ને તને એ ચોક સાપ દેખાયો હતો આપણને, એટલે જોઈ નહીં, કારણ કે જંગલ છે એટલે જોઈને ફરવું પડે. જો આ પુલ આવી રહ્યો પુલ, આ વળાંક પુલ છે. અને જો બીજો કહેતો હતો ને એ પેલો રહ્યો સામે. બધું જોઈએ. અહીં ઓફિસ છે આના. જો આવી રહ્યો પુલ અને આપણે જઈએ છીએ ઓમ. હજુ આનું ઝાડ ઉપર આપણા ફોટા પાડેલા છે. અત્યારે તો જવું નહીં, રિસ્કી કામ છે એટલે રિસ્કી શું કહેવાય, રિસ્કી કામ છે. નકા આના ઉપર આપણે જ્યાં હતા બધો ફર્યો હતા, પણ અત્યારે તો જવાય એવું નહીં. હા, આ બધા આ સાઈડ વૃક્ષ હોય છે. આ એ બેહવાની જગ્યા છે. અને શું આ સામે છે ને બોર છે અહીંયા. હા, અહીંયા આ બોર છે. પછી આ વડ આવ્યો, મોટો વડ, અને એ બેઠકની જગ્યા મસ્ત છે. બધે સામેથી જોઈ હતી, તમને બતાવી હતી લગભગ. જો આખું સ્થળ ફરવા લાયક છે, ખાલી લીલોતરી વાતાવરણ માટે તો. જો અને આપણા બ્લોગમાં લઈને આવી જઈએ છીએ બધું. હજુ હા જો પેલું તિતલી બજાર છે ને, આટલેથી આમ હવાય, એટલે આપણે જવું નહીં અત્યારે તો. આ જૂનો વડ છે, આ સાઈડ બધું રહ્યું. જો જો આ બધો નોમે આલેલો છે અમુક અમુક બોર્ડે બહુ પહેલાં આપ્યા હતા, એટલે અત્યારે તો કલરે જતો રહ્યો, નામે ભૂસાઈ જાય ને બધો. આ રહી જો જંગલ. પછી હજુ તો બહુ આઘું જંગલ છે, લગભગ લગભગ નહીં હોય તો ખાસું બધું આઘું જંગલ. આ શું છે એ તમે જણાવજો કમેન્ટ કરી, આપણને ખબર પડતી નહીં, પણ જોડે રહેવાય નહીં આના બધા. આ પછી એક સામે ફરીને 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 આખું ગોળ ગોળ ફરીને આવ્યા. કેવું છે લાગે છે તળાવ તમને? જરૂર જરૂર કમેન્ટ કરી જણાવજો. જો આજે બ્લોગમાં વધારે જાજુ તો આવશે નહીં, કારણ કે આપણે અહીંયા ફરવા ગયા હતા એટલે એકલા જ આવ્યા હતા ને. જો રાત બગલું તો નોમે ચેવા ચેવા છે મને તો આવડતો એ નહીં અમુક નોમ તો. આવ્યો આપણો પુલ બીજો. આ હોનું બધું હરખું તો ના ફેર જો આયો બીજો પુલ આવી રહ્યો. જો આ છે આપણો બીજો પુલ. ખૂબ ગોળ ફરીને પાછા જઈએ તો પછી પાછા તો જઈને તમને બતાવી ગઈ. જો અત્યારે તો અહીંથી તમને બતાવીએ. વરસાદ આવ્યો કું? ના ના નહીં, પણ એ વાંધો છે એવું જ લાગે છે. આવી રહ્યો આ છે શીતલા તળાવ. આપણે ફાઇનલી ગોળ ફરીને આવી ગયા છીએ. ના, હજુ નહીં ફરે નહીં, હજુ તો આગળથી ફરવાનું છે. જોઈ લે હનુમાન દાદા, જો એક પેલા રહ્યા બધા બહુ છે.
જો કૂતરું આવ્યું, જતું રહ્યું. નહીં જો આવ્યું કૂતરું, જે આપણા તો બહુ જ દેખાય છે. જો નોર્યો જો. આપણે આગળ જવું હતું પણ આગળ જવાનું મન નહીં. હવે ઓછું જઈએ. આપણે તમને બતાવી તો દીધું છે, તો હવે આપણે જઈએ ઘરે. તો જોઈ લેજો આ vlog તમને કેવો લાગે. ફરતી એકવાર બતાવી દઈએ તમે શીતલા તલાવ આપણું. તો આ જો બે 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 દેખાય કૂતરા. આ છે આપણું શીતલા તલાવ. તો કમેન્ટ કરી જણાવજો કેવું છે આપણે શીતલા તલાવ. અને હજુ જંગલ તો બહુ છે એટલે કોઈ કીધે જેવું જ નહીં. મળીએ આપણે પછી. અહીંયા જો બતાવીએ આ ફરતી લોકેશન આપણે આખું ગોળ ફરીને આવી જાય ફરીને. જોઈ લો, અહીંથી સારું દેખાય. બસ અહીં બેઠા બેઠા જોવાનું. આજે જો આમ બેઠા બેઠા નજારો જોતા હોય ને બહુ મજા આવે. જો એ પેલો રહ્યો તે પુલે, પુલના ઉપર એક કૂતરું બેસ્યું છે. જો આવ્યો. તો આપણે ફાઇનલી ગોળ ફરીને આવી જાય છીએ. આ રહ્યું શીતલા તલાવ હતું, તમને કહેતા હતા, પણ હવે આજે તો ફાઇનલ આપણે રૂબરૂ બતાવી દીધું છે. તો કેવું લાગ્યું શીતલા તલાવ જરૂરથી જણાવજો. શીતલા તલાવથી બહાર આવી જાય છીએ. ગેટ તો આપણે બતાવી નહીં શક્યા, કારણ કે એ તો બહારથી જ આપણે બતાવીએ જ છે. હનુમાન દાદા જતા હોય ત્યારે, વાલા જ જતા હોય ત્યારે આપણા ત્યાંથી રસ્તો હતો એક, ત્યાંથી ગયા હતા, એટલે ગેટ તો બતાવે નથી આપણે. તો કેવું છે જોજો. ને આપણે હવે ઘરે જઈએ છીએ. આ રહી બધી નીલગરીઓ, નીલગરીઓ મોટી મોટી. ચલો હવે આપણા ઘરે જઈએ. ઘરે જતા હતા અને વચ્ચે મોર દેખાયા છે, પણ અંદર છે એટલે લગભગ જ દેખાય. હા, પેલા રહ્યા, જો એ રહ્યા. એક નહીં, અહીં ખાસા બધા છે, પણ દેખાય તો જ દેખાય એવું છે, એટલે જારી મોટી છે ને એટલે. પાછા આપણા જે રસ્તો હતો કંજી, એ જગ્યાએ આવી ગયા છીએ. તો ચલો ઘરે.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.